નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ચંદ્રનગર મુકામે મહિલાઓએ મોરચો માંડ્યો હતો અને ચૂંટણી ટાણે જ મહિલાઓએ પોતાની પડતર માંગણીઓની વાત ફરીથી રજૂ કરી હતી અને ચૂંટણી ટાણે મત લેવા માટે નેતાઓ આવે છે, પરંતુ તેમના પ્રશ્નોનો નિકાલ નથી થતો. તેઓ બળાપો કાઢ્યો હતો અને કોઈ પણ સંજોગોમાં તેમના આવાસના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, રસ્તાના પ્રશ્નો અંગેનો નિકાલ લાવવામાં આવે તે ઉગ્ર માંગ સાથે મહિલાઓએ રજૂઆત કરી હતી. ગામના પડતર પ્રશ્નોને લઈ વાત એટલે સુધી પહોંચી છે કે લોકોએ ત્યાં સુધી કહી દીધું છે કે પાણી આપશો તો જ અમે મત આપીશું. આમ મતદાનના બહિષ્કાર સુધી વાત પહોંચી જતા ચકચાર મચી છે.
નિકાલ કરવા માટે ગમે તેનો ઉપયોગ તો કરવો જ પડે ને. અને આરસીસી રોડ જોઈએ અને આવાસો તો જોઈએ જ અમારે ફરજિયાત.
બબે ત્રણ દિવસ તમારે નાવું પડે છે. તમે અમારા પાણીની સગવડ કરી આલો સર. અમે પાણી આપશો તો તમે તમને વોટિંગ આપશો, નહીં તો વોટિંગ અમે આપવાના નથી. હમણાં ભેંસો બળદ અમારે કેટલી તકલીફ પડે. અત્યારે છોકરો રોવે છે, શું પીવડાવવાનું પાણી? અરે સુવાવડ થઈ, અત્યારે પાણી નથી. સરપંચને વળવા જતા સરપંચ અમને વળે છે કે તમે તઈ બોલો એવું. એટલે મારે હવે કશું જોઈએ ના, અમારે પાણી જ જોઈએ, બીજી વાત જ નહીં. આ અમારે એસી વર્ષની ડોસી બાને બચારા ચાર દિવસે નાય છે. અત્યારે નર્મદાનું પાણી જોઈએ. હવે અમારે પાણી જોઈએ એટલે જોઈએ. તો હવે વોટિંગ અમે આપવાના નહીં. પાણી નર્મદાનું આપશે તો વોટિંગ આપવા આવવાના છીએ.
નહીં તો વોટ કરવાના.
એટલે આપણે નગરીમાં ચાલો બા બોલો ને, પાણી માટે બોલો.
અમારે પાણી જોઈએ ને, પાણી વગર શું કરે?
તો એનું
અમારે જવું હેડાય ના, કઈ પાણી ભરવા જઈએ? ઘડો ઓછો તો ઓછ થાય ના, કઈથી મળે?
તમને આવાસ મળ્યું હે? આવાસ મળ્યું હે?
આવાસ નથી મળી.
તો ના મળ્યું તો આવાસની વાત કરો બધો.
તા કશું નહીં અમારે, નહીં બાથરૂમ નહીં આવ્યો, કશું કોળિયું નહીં, કશું ઝોપડું નહીં, કશું નહીં આવ્યો.
મારે આવસ નહીં મળી બાયનામ.
તા ઝોપડું નહીં કે બાથરૂમ નહીં, કશું નહીં આવ્યું અમારે કેટલા વર્ષથી. તા
મારે બાયનામ ઘરમેથી બહાર નહીં નીકળાતું એટલું પાણી બાયનામ ભરાય આરસી તોય.
પાણી નહીં, એકલા ખેડા પાણી હેડા તા પાણી ભરલાય ને.
ડોશિયાનો અવાજ કરો, ડોશિયો કઈ કોઈ હાલતા નહીં.
અધિકારી કશું કામ કરવા રાજી જ નહીં.
તમે કેટલી તમે સરપંચને કેટલી વાર રજૂઆત કરી છે?
આ ગઈડિયાનું કરો, ગઈડિયાનું ગઈડિયાની આવાસો કરો.
અમારે તો બાયણામાં રોડ નહીં થતો, બરોબર? તો નહીં રોડ અમારે નેકળની જગ્યા રહી હતી,
આ ગઈડિયાનું કરો, મારે હાલતું નહીં.
તમે સર તમે સરપંચને રજૂઆત કરી છે?
તો રોડ કેમ અમારો રોડ ના પડે? સરપંચ આવે આગળ જોવા? સરપંચ આવે નહીં. કેમ ના? જો અમારે ઘર બાયણો મેં આશેથી નહીં, બાયણો મેં આશેથી નહીં, પછી તે કહીએ આશે નહીં.
કોઈ રજૂઆત સાંભળવા તૈયાર નહીં.
અમે મારે જિંદગી ભર મને રૂમ મળી નહીં, મારી રૂમ છે જ નહીં.
આજે પ્રજાનો પ્રશ્ન કોઈ સાંભળો, કોઈ સરકાર કે નહીં, કોઈ સરપંચ તૈયાર. અને આજે સ્થાનિક પ્રશ્નનો ઉકેલ કોણ કરશે એ વિચારવાનું જોવાનું રહ્યું.
અમારે ફરી એમ જો બોર લાઇટ કશું નહીં, બરોબર? એનું એ જે ખરો ને રૂમો કશું નહીં, કશું નહીં. એ આવાસ કરાવો બધું એમ. કોઈ હમ કોઈ બી નક્કી હશે તો કોઈ આવતા નહીં એમ. સરપંચ નહીં આવતા, કોઈ નથી આવતા.
સરપંચને રજૂઆત કરો છો તમે?
હા,
સરપંચને રજૂઆત કરેલી?
રજૂઆત કરેલી જ છે, પણ આવતું ને પછી શું કરવાનું એમ?
તો હજુ તમને એવું છે, શું કહે છે સરપંચ?
સરપંચ કશું બોલતા જ નહીં ને, બોલતા અમને ફરી વરસ લાકડી લઈને એમ.
એવું?
હા.
હા હા.
હલો, હવે જે અમારા ગામમાં કોઈ મરણ પ્રસંગ થાય અને સ્મશાન યાત્રામાં જવું હોય અમારે, તો એના માટે વચ્ચે નાળું તૂટી ગયું છે, તો ચોમાસામાં એ એ પાલખીને મરેલા મનને કઈ રીતે સ્મશાનમાં પહોંચાડવાના અમારે? આ કોઈ સરકાર જોતું નથી. ચૂંટણી આવે ત્યારે વોટ લેવા હરિયો કાઢે છે, ચૂંટણી જતી રહે એટલે પછી કોઈ કામ કરવા તૈયાર નથી. તો જેમ બને એમ સરકારને એક વિનંતી, વોટ મળશે ભાજપને, પણ ક્યારે આ રજૂઆત થવી જોઈએ, કામ થવું જોઈએ તો જ વોટ મળશે, બાકી નહીં મળે. અને આવી રીતે ફરી જો ભવિષ્યમાં જો કામ નહીં કરે તો આખું ગામ ચૂંટણી બહિષ્કાર કરીશું. આ પહેલી અમારી એક ઝલક છે, જોઈ લો. પાણીનો પ્રશ્ન પહેલાં સોલ્વ કરો, બૈરાનો પ્રશ્ન સોલ્વ કરો. પાણી જે આવતેલું નર્મદાનું તે બંધ કરી દીધું છે આ લોકોએ, એક નહીં જવા માટે ફોલ્ટ માટે. તો જ્યારે એ સરપંચોને શું કરવાના, માત્ર ભગતોને? હા, બરાબર, આટલી મારી રજૂઆત છે, કામ થવું જોઈએ. અને આ છેક તાલુકાને જિલ્લા છેક વડાપ્રધાન સુધી પહોંચવું છે આ મારા વિડીયો. જય ભગવાન, જય ગરવી ગુજરાત.
આવાસ યોજના અને રસ્તો રોડ જોઈએ અમારે, અને પાણી જોઈએ, નહીં તો વોટ આપવામાં આવે નહીં.
અમારે પણ રસ્તો જોઈએ, પાણી જોઈએ ને બધું જ જોઈએ.
વાળા પાસેથી જોઈએ, ઓટલે આશેથી જોઈએ, બધે આશેથી મેલવાની.
અને ગયડાને રૂમય નહીં.
એ કયું આવાસ જોઈએ, આવાસ મારે તારો એટલે આવાસ જોઈએ અમારે.
પૈસા આવતા નહીં. સરપંચો ખાઈ જાય.
મળશે ને નહીં મળે.
વોટ નહીં મળે.
અને રૂમો જોઈએ.